નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રેમ સોલંકી, તમે જોઈ રહ્યા છો mijaaj news. જેમ આપણે જાણીએ છીએ કે ભગવત ગીતા એ ભારત અને હિન્દુ સમાજ માટે કેટલો મોટો ગ્રંથ છે. આ ગ્રંથ ખાલી હિન્દુ સમાજ માટે નથી, આ ગ્રંથ એક જીવનની શીખ આપે છે અને તે માટે આજે સામાજિક સમરસતા મંચ અને ISKCON દ્વારા આજે આણંદ કલેક્ટર ઓફિસમાં એક આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. જે આવેદનપત્રની અંદર સામાજિક સમરસતા મંચ અને ISKCON શું કહેવા માંગે છે, આવો મળીને જાણીએ. હું છું પ્રેમ સોલંકી, જોડ્યા રહો mijaaj news સાથે.
કઈ બાબતે આવેદનપત્ર આપવામાં?
હિતેશ ઠાકર મારું નામ. આરએસએસમાં સામાજિક સમરસતા મંચ, સામાજિક સમરસતા ગતિવિધિ વિભાગ છે, એના દ્વારા આજે ગુજરાત સરકાર દ્વારા જે બાળકોના પાઠ્યપુસ્તકમાં અભ્યાસક્રમ રૂપે પરમ પૂજ્ય ભગવદ્ ગીતાજીનો અભ્યાસક્રમ દાખલ કરવામાં આવ્યો હતો, એનો અમુક વિધર્મીઓ દ્વારા અને અમુક નેગેટિવ પ્રવૃત્તિ કરવાવાળા લોકો દ્વારા એનો વિરોધ કરવામાં આવ્યો હતો. એનું સમર્થન થાય અને આ અભ્યાસક્રમ છે એ વધુ દ્રઢ બને, વધુ સારી રીતે, વધુ એમ આમાં જેટલો પણ અભ્યાસક્રમમાં દાખલ થયું છે એના કરતાં પણ વધુ એનો ઉપયોગ પૂરેપૂરો બાળકો સુધી થાય, બાળકોનું, એની સાથે સાથે સમાજનું, એની સાથે આપણા બધાનું જે પ્રશિક્ષણ છે, શિક્ષણ છે અને સંસ્કારો છે એ વધારે મજબૂત થાય એ હેતુથી એના સમર્થન માટે આજે આરએસએસના સામાજિક સમરસતા મંચ અને વિવિધ અલગ અલગ સંસ્થાઓ દ્વારા મોટી સંખ્યામાં બહેનો, બાળકો સૌ સાથે મળી માન્ય કલેક્ટર સાહેબને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અમારો બધાનો સમાજનો ભાવ છે કે અમે જે આ કાર્ય કરવા માટે બધા જઈ રહ્યા છે, બધા સાથે મળીને એનો પૂરેપૂરો એનો અમલ થાય.